ખોટા તમે પાણી ઓલું ન કરતા, બાકી છે બહુ મસ્ત ના. આપ બેન ત્યાં નો ગયા, તમે કમેન્ટ કરી દેજો આપણને. આપણે એક દિવસ જગભાઈના ઘરે જવાનું છે. હેલો youtube ફેમિલી, કેમ છો તમે બધા? પહેલા તો જય માતાજી, જય બાપા શ્રી રામ, Hara Hara Mahadeva, જય શ્રી રામ. ફરી નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. તમે પણ મજામાં જઈશો ને હું પણ મજામાં છું. તો મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને વાગી ગયા છે ભાઈ અગિયાર વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. કારણ કે ભાઈ તૈયાર થવામાં થવામાં હે ને ભાઈ અગિયાર વાગી ગયા. સવારે આઠ વાગ્યાની શરૂઆત કરી છે, બાકી અગિયાર વાગી ગયા છે ને મેળામાં હજી એન્ટ્રી આપણે કરી નથી કંઈ. બાર વાગે પૂગવાના છે. કેમ લાગે આર્યાભાઈ? મેળામાં બાર વાગે પૂગી જઈએ ને તો સારી વાત છે. હવે અમારે બેન તૈયાર થઈ છે, હવે તૈયાર થઈ જાય ને તો ભાગીનગર છે ને મેળામાં બાર વાગે પૂછ્યું ને તો મેળો એ પૂરો થઈ જાહે, કાંઈ નહીં થાય. એટલે છે ને હવે ભાઈ કંઈ પણ મોડું કર્યા કે ધીમે ધીમે નીકળીએ ને તો બહુ સારી વાત છે. કેમ તીખી બેન? તીખી બેન તો તૈયાર થઈ ગયા છે, આર્યાભાઈ, નાની બેન, અને આપણે તો તૈયાર થઈ જ ગયા છે કમ્પ્લીટ. ને આજમાં આપણે જવાનું છે. ક્યાં જવાનું છે? હા, પિંગળેશ્વરના મેળે જવાનું છે ભાઈ. કારણ કે કાલમાં મોડું થઈ ગયું હતું, કાલે મેળે જવાનું હતું ને એટલા માટે છે ને કાલે ભાઈ આપણે ઘણું ખરું કામકાજ હતું ને એ બધું કમ્પ્લીટ કરી નાખ્યું. આઠ વાગે ફેરો મારીને આવ્યા તો એટલે હે ને આજમાં વાંધો ન આવે, એટલે હે ને ફેરો મારી દીધો કાલ. બાકી તો આર્યભાઈ હવે લુગડા લગભગ રેડી કરી નાખશે, બધા તૈયાર થઈ જ ગયા છે. મસાલો ખાઈ નાખીને પછી ભાગી એક બે તો હારે લઈ લીધા, કારણ કે ત્યાં પછી છે ને દસ રૂપિયાના ડાયરેક્ટ ડબલ, વાંધો ન આવે. આપણે મસાલો તો હારે હોવો જોઈએ. કાના તીખી બેન
મસાલો
હે ઠેક. તો તૈયાર થઈને ભાઈ ધીમે ધીમે નીકળીએ. બધા તૈયાર થઈ ગયા છે, નાની બેન ને અમારી બેન ને બધા. બાકી થોડીક વાર લાગી ગઈ છે અને વરસાદ ચાલુ હો ગઈ, ધીમે ધીમે સાંટ આવે હે, તો ભાગી ગયેગા. કમ્પ્લીટ મિત્રો ભાઈ ભોગી ગયા છે પિંગલેશ્વર મહાદેવે. અને એમાં એવું છે હજી ભીગત નથી, પણ ગાડી છે ને આજ વિશે આપણે મૂકી દીધી. એનું કારણ છે ભાઈ આગળ બહુ વધારે પડતી ટ્રાફિક છે, એના કારણે છે ને ગાડી મૂકી દીધી. હવે છે ને અહીંથી હાલી નીકળી ગયા છે ધીમે ધીમે, કારણ કે ગાડી આપણે જ લઈ જઈએ પણ સામે બીજાને એવી ટ્રાફિક છે એટલે હાલવાની તકલીફ છે, એટલે છે ને આપણે ગાડી છે ને આગી જ મૂકી દીધી, એટલે વાંધો ન આવે, કોઈ પણને તકલીફ ન થાય એટલા માટે છે ને આપણે ગાડી મૂકી દીધી. ને હવે જો આર્યાભાઈ બધા હાલ્યા રહી.
કાર્યાભાઈ હાલી ના જાય એટલે જાય જાય.
આપુ દાદા નામી જા,
હવે મંદિરે પૂગી જઈ હવારમાં, કારણ કે ભાઈ હવાર તો ઠીક પણ બપોર થઈ ગયા, બધા તાર થવામાં વાર લાગી ગઈ.
નામી જા ધોરણ. દોઢ કિલોમીટર હાલવું જોઈએ.
દોઢ કિલોમીટર દોઢ કિલોમીટરનું અંતર છે ભાઈ હજી. કાંઈ વાંધો નહીં ભાઈ, ટ્રાફિક જોવો તમે ખાલી.
ગાડી આવે આરો, ગાડી આવે.
બપોડા પણ છે હો ભાઈ. ગયા જો આમને એમ એવા મેળામાંથી હવે આ મેળા કરીને ભાગ્યા ને આપણે જઈએ છીએ ભાઈ. કેટલું પાણી કેટલું આવી ગયું કે નહીં આવ્યું?
હાલો હું ભાઈ, હાલો વાડી જા.
હા હા વાડી આવી. હાલો મહેમાન આવી ગયા મારા કોઈ છોકરાની હતા બધા અહીંયા રહ્યા અત્યારે ગામમાં. તો હવે હે ને મેળો કરીને પછી પાછા જાહું ને એને ઘરે. ખેતીવાડી ન કરવી પડે આની ભાઈ. આ જો તમે દેશી બહુ કામ આવે ભાઈ. લાબુ ખાલી નથી હલાતું, એમાં આર્યાભાઈ ને તેડવા પડ્યા. આર્યાભાઈ એ તો આમાં ઢાળ આવે ને પીણા આવે ને ભાઈ, ઘણું ઓલું છે. પીણો જ છે એકલો. મેળા જાય છે કા? હમ અમે નીકળી ગયા છીએ મામબાને મેળા જવા. મોજ જોવો તમે ખાલી એકવાર. અને અહીંયા છે મિત્રો જે આ તમને જે ધજા દેખાય ને ત્યાં જ છે મંદિર, પણ એમાં એવું છે આપણે ભાઈ મોડું થઈ ગયું છે એટલે કે મંદિરના દર્શન તો થયા નહીં ભાઈ. આમને આમ દર્શન કરી લઈએ આપણે મહાદેવના, કારણ કે પાણી આવી ગયું છે ને એટલે કે હવે દર્શન કરવા જવાય નહીં, અને પાણી બહુ વધારે પડતું આવી ગયું છે. તો તમે દરિયામાંથી ભાઈ એવા ભાઈ બહાર નાસ્તો કરવા, મસ્ત મજાનો નાસ્તો થાય છે તૈયાર, પકોડાની ડીશ થાય છે તૈયાર ગરમા ગરમ મસ્ત નહીં. જો પકોડા અને મંચુરિયન ને ઘણી બધી વેરાયટી છે ભાઈ, ઘણા સ્ટોલ છે અહીંયા ભાઈ, બદામ શેકના પાણીપુરીના ઘણા એવા બધા. પેલા તો ગરમા ગરમ પકોડા ખાઈ નાખીને પછી આગળ જોઈએ હવે, બાકી દર્શન તો થયા નહીં કાંઈ. તમે લખી નાખજો કમેન્ટમાં હર હર મહાદેવનું કમેન્ટ કરી દેજો આપણને. પકોડાનો નાસ્તો કરી લઈ, બહુ મસ્ત નો ગરમા ગરમ. અમને પાણી આવી ગયું છે પણ હવે અમે ખાઈ નાખી ભાઈ. જૂનવાણી એક વીઘામાં બદલો છે ઉડો હે, બાકી તમે પથરાઈ ગયેલા નડિયા જોવા તમે વડલાના. પપોડી હવે કઈ ખાવું તો ભાઈ? પકોડા ને પાણીપુરી ને માંડવી ને ગુલ્ફી ખાઈ ખાઈને હવે નાસ્તો થઈ ગયો છે હવે ફૂલ. અને વરસાદનું થોડો થોડો આવે છે. વગાડ આર્યા, આર્યા વગાડ. બે બે વાગી ગયા છે, મેળો કરીને નીકળી ગયા. નાસ્તો બહુ ઘણો બધો નાસ્તો કર્યો અને મજા આવી ગઈ ભાઈ. પાણી આવી ગયું હતું ને એટલે કઈ દર્શન કરવા ગયા નહીં ભાઈ, કારણ કે ઘણું બધું પાણી આવી ગયું હતું. એટલે હવે છે ને નીકળી ગયા છીએ. હવે અહીંથી જવાનું છે આપણું, જવાનું છે આપણે પાછું મારા ફૂઈના ઘરે. અને આર્યાભાઈ નાસ્તો કરી લીધો ને થોડોક હળવો વજન કરાવે છે. અમે તો હાલ્યા હવે તેડીને. થોડોક હળવો વજન થઈ જાય કે આર્યાભાઈ થોડોક વજન ઓછો કરે છે, કારણ કે ભાઈ નાસ્તો વધારે થઈ ગયો ને એટલે. આર્યાભાઈ ને તેડી નીકળ્યા છે. આર્યાભાઈ તો હવે ભાઈ ઘરે ભાઈ છું ને કે હજી ફૂઈને ઓલે જવાનું છે, અમારે અમારે ફૂઈને ઓલે જવાનું છે. અને ભાઈ ઘણું ભાઈ ટ્રાફિક બહુ હતું ને એના કારણે ભાઈ કેટલું પબ્લિકને દરિયો ભરાઈ ગયો હતો. થાકી ગયા આર્યાભાઈ. હવે અડધે પૂગી ગયા છે ને ગાડી આપણી આગી છે. મેળામાં ટ્રાફિકના કારણે ગાડી આગી જ મૂકી હતી આપણે. અને જગસભાઈની આવેલા હતા, આપણે તો નથી ગયા કારણ કે ભાઈ ટ્રાફિકના હિસાબે ત્યાં ન ગયા. તમે કમેન્ટ કરી દેજો આપણને, આપણે એક દિવસ જગભાઈના ઘરે જવાનું છે. તો જેક્સભાઈ વ્લોગ જોતા હોય ને તો આપણને કમેન્ટ કરી દેજો. તો હવે છે ને ભાઈ આર્યાભાઈને અમે જઈએ છીએ. હા થાકી ગયા હરિયાભાઈ હવે તેડીને ભાઈ. કમ્પ્લીટ મિત્રો ભાઈ ઘરે પૂગી ગયા છીએ. મારા ફોઈને ઘરે ચા પીધી, થોડીક વાર બેઠા, થોડીક વાર બધાને ઉતાવળ થઈ ગઈ ને એટલે પછી વહીએ આવ્યા. નકર તો હજી બેહવાનું હતું, ખાઈને પછી આવવાનું હતું, પણ હવે ન ભેગું થયું એટલે વહીએ આવ્યા બધા. ને હવે બને છે મેગી, નાની બેનની બનાવે છે મેગી. અને ચાર વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. ઘણું બધું ભાઈ બહુ મજા આવી ગઈ મેળામાં. હાથે માઠમનો મેળો ન કર્યો ને એમ બી આ મેળામાં મોજ આવી ગઈ, કાંઈ ઘટે નહીં. નાસ્તો કર્યો, પેલા તો પકોડા ખાધા, પકોડામાં ટેસ્ટ ન આવ્યો પણ બાકી પાણીપુરી એક નંબર હતી.
અમે તો
પાણીપુરી પછી ગુલ્ફી ખાધી, પછી માંડવી ખાધી.
અમે ગુલ્ફી ખાધી હતી, પછી ત્રણ ડીશ પાણીપુરી ખાધી, ત્રણ,
હું તે એકલી ત્રણ ડીશ ખાધી
હા,
પાણીપુરીના ભાઈ. ઓલા
એક રગડાપુરી, બે સાદી પાણીપુરી.
લે બેન લે.
રગડાપુરી એ કેવી આવે? રગડાપુરી રગડાપુરી કેવી આવે જરીક કમેન્ટ કરજો. આપણે ન ખાધી ભાઈ. હવે શું કહેવાય કે બને છે મેગી. બાકી જો અહીંયા માંડવી ને બધું લાવ્યા હતા, માંડવી ખાધી, મજા આવી ગઈ. આ મેળામાં બહુ મોજ આવી ભાઈ. હાથે માઠમમાં જ ગયા નહોતા આપણે, હાથે માઠમમાં થઈ ગયો પાણી, વરસાદ આવતો હતો એટલો એટલે કંઈ ગયા નહોતા. આ મેળો થઈ ગયો છે રેડી. મસ્ત ભાઈ ગરમા ગરમ ભજીયા બની જશે, એ પાછા ગજબના પાણી આવી જાય એવા ભજીયા બની જશે મોઢામાં. સાડા હાથ થઈ ગયા, ખાવાનું બની ગયું છે. હાલો ભજીયા ખાઈ નાખો ને. મસ્ત મસ્ત ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે ભાઈ. થોડા ઘણા બની જાય ને એટલે ખાઈ લઈએ હવે. ચટણી બની ગઈ મસ્તની. ભજીયા બનાવવાની તૈયારી ચાલુ છે. એ સફરજન લઈને આવ્યો, ટેસ્ટ કરી નાખી ભાઈ, એવો સ્વાદ છે, શું ઘટે છે.
એ નાની એટલે ઘર બે જવા
એવા બીના ટેસ્ટ કર્યા મારા બેને,
હો ખાવા મળો આર્યન હાથ કે રે ડુંગા
રેડી.
મોઢામાં પાણી આવી જાય એવા ભાઈ. ખોટા તમે પાણી ઓલું ન કરતા, બાકી છે બહુ મસ્ત ના. આપ અમારા ઘરે બ્લોગ જોતા છે ને તો કમેન્ટ કરશે કે મોઢામાં પાણી કરાવો અમારે.
મમ્મી, હલે હલે નો.
બાકી હવે છે ને ભજીયાનો ટેસ્ટ ભાઈ બહુ અલગ છે.
હાલો ભાઈ, ચટણી બની ગઈ છે.
નાની બેને તો હાથમાં લીધું છે હવે.
હાલો ભાઈ, ચટણી બની ગઈ છે. ટેસ્ટ ને ટેસ્ટ
હું હું
ટેસ્ટી બની ગઈ છે.
ટેસ્ટ ને ટેસ્ટ એમ કે, ટેસ્ટ ને ટેસ્ટ એમ કે બડા.
બે જણ બેટા ખાવા મળો નથી કો.
ભજીયાનો ટેસ્ટ કરી નાખ્યો છે, થોડા ઘણા થઈ જાય ને એટલે ગરમા ગરમ ખાઈ નાખીને તો મજા આવે.
તો કે બી ને ક્વોલિટી સારી.
એટલે.
મસ્ત મજાનું ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે મિત્રો ભાઈ. અને ભાઈ આર્યાભાઈને થોડીક શરદી થઈ ગઈ છે, દવા પાઈ છે અમે આર્યાભાઈ.
દવા પાઈ છે, કારણ કે મેળામાં છે ને બરફ ને એવું ખવાઈ ગયું ને ગુલ્ફી ને એવું, એટલે થોડીક શરદીનો માહોલ થઈ ગયો છે. પણ કાંઈ વાંધો નહીં ભાઈ, દવા પાઈ દીધી છે. અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. વ્લોગ તમને જરીક વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જણાવી દેજો. બાકી તો મળીશું પાછા નવા વ્લોગની અંદર, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તીખીબેન સિંગર મસ્ત મસ્ત ગીત ગાયા ભાઈ. આપણા ચેનલની અંદર શોર્ટ વિડીયોમાં તમને જોવા મળી જાય તો જોઈ આવજો. મસ્ત ગીત ગાયા છે અમારે તીખીબેને. કાં તીખીબેન?
ટાઈટ વાઈ પણ
ટાઈટ ભાઈ છે. બે ત્રણ વિડીયો શૂટ કર્યા છે એના ભાઈ, બહુ મસ્ત બન્યા છે. તો આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી, મળીએ પાછા નવા બ્લોગની અંદર. સબસ્ક્રાઈબ કરી દેજો કીધો આર્યા ભાઈ. હા, સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ, એને બોલતા નહીં આવડે.
સબસ્ક્રાઇબ કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
હું હા, મળીએ નવા બ્લોગમાં, કીધો.
આમ જો લાઈક કરો નવા બ્લોગમાં.
Bye bye.
Bye bye.